નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 4 તારીખ, બીજો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક 35,000 કટ્ટાની આસપાસની ગણી શકાય મિત્રો. અને આવક 24 કલાક ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો આ સામેનું ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે મિત્રો. અને આ બ્લોક નંબર 2માંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે. નહીં સોરી, બ્લોક નંબર 3માંથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. તમે જોઈ શકો છો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો એક વકલ વેચાઈ ગયું અને બીજા વકલે હરાજી પહોંચી છે મિત્રો. તો ચાલો ત્યાંથી જ આપણે ચાલુ કરીએ, કેવા રહે છે આજના બજાર ભાવ.
101. એક જ છે. ઘેર ઘેર 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 420, 420, 416 રૂપિયામાં ગાંડું મૂકો. 416 ગાંડું.
416 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી મોટો માલ છે, ગોલા સાઈઝ માલ છે મિત્રો. 416 રૂપિયાનો ભાવ થયો. સાઈઝમાં તો બોમ્બ સાઈઝ માલ છે, સુપર બોમ્બ.
370 રૂપિયા તમને 370, 75, 371 રૂપિયા ગાંડું મૂકો.
યાસીન કરજો એમાં.
371.
371 રૂપિયાનો ભાવ થયો. ગોળદડીનો માલ છે, સાઈઝમાં મીડિયમ છે પણ ગોળદડીનો માલ છે. 371 રૂપિયામાં વેચાણો. 371 રૂપિયામાં ગોળદડીનો માલ છે. સાઈઝમાં મીડિયમ છે એકદમ, પણ માલ ગોળ સાઈઝ છે અને લણાટે સારું, સુપર લણાટ છે, સૂકું છે. આવું 131 રૂપિયાનો ભાવ થયો. 131 રૂપિયામાં બેતા વેચાણા છે. આ ટાઈપના બેતા છે મિત્રો, બગાડવાળા અમુક બેતા. 131 રૂપિયાનો ભાવ થયો છે.
41 રૂપિયા લેખો ગણપતિ. 141. તને રાઈટ તો નહીં કે 300 રૂપિયા. 5, 10, 15, 20, 325, 325, 300 ને 325, 321. ખુશબુ કર, ખુશબુ.
321 રૂપિયાનો ભાવ થયો છે. 321 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ સાઇઝ અને નાની સાઇઝ ને મોટી સાઇઝ ત્રણેય ક્વોલિટી સાઇઝમાં આમાં જોવા મળી છે આ વકલમાં. અને કલરમાં વાત કરીએ તો મવાપતિ સાઇઝ માલ પણ જોવા મળી છે. કાળી પત્તીનો માલ છે આ.
40, 340, 336 ગાડી કર.
336 રૂપિયાનો ભાવ થયો છે. 336 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 336 રૂપિયામાં વેચાણ, 336, 336 રૂપિયાનો ભાવ છે. આમાં પણ મવા પત્તી ટાઈપ કાળી પત્તીનો માલ જોવા મળી. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, મીડિયમથી ઝીણું છે અને મીડિયમથી મોટી સાઇઝ છે. ત્રણેય સાઇઝમાં માલ જોવા મળી રહ્યો છે મિત્રો આમાં આ વકલમાં. 316 રૂપિયાનો ભાવ થયો છે. તમે 316 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો સાઇઝમાં 316 રૂપિયામાં વેચાણો છે મિત્રો. સાઇઝમાં મોટી સાઇઝ છે અને નાની સાઇઝ, ઝીણા મોટું મિક્સમાં કહેવાય આને.